નમસ્કાર મિત્રો, તારીખ છે આજે 30 જુલાઈ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ટૂંકી વધઘટ સાથે સ્થિરતાનો માહોલ. ઊંઝામાં 7,000 બોરીની આવક અત્યારે જોવા મળી રહી છે. જીરું બજારમાં વેચવાલી વધશે તો બજારમાં ઘટાડો આવશે, નહીં તો ભાવ હજી પણ ટકી રહે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરું બજારમાં ભાવ અત્યારે સ્ટેબલ રહ્યા હતા અને આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ બજારમાં આગળ ઉપર જો આવકો વધશે તો બજારમાં થોડી દબાઈ શકે છે. અને બેન્ચમાર્ક જીરુનો વાયદો છે 40થી લઈને 19,280ની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. જીરુમાં જો વેપારીઓ કહે છે કે જીરુની આવક અત્યારે રાજસ્થાનમાં સ્ટેબલ થઈ ગઈ છે અને ઊંઝામાં જીરુની આવકો 7,000 બોરી આસપાસ જોવા મળી રહી છે. રાજસ્થાનના કેટલાક વિસ્તારોની અંદર હજુ વરસાદ ચાલુ હોવાથી જીરું બજારમાં કોઈ મોટી વેચવાલી નથી અને આગળ ઉપર જો જીરું બજારમાં ભાવ ઉશ્કેરાય છે તો જીરુના ભાવમાં સુધારો આવે તેવા સંજોગો દેખાઈ રહ્યા છે. જીરુમાં ઊંઝામાં જો 10,000 બોરીની આસપાસ આવક થશે તો બજારમાં થોડી ઘટાડાની ચાલ જોવા મળી શકે છે. એ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ અત્યારે હાલ તો દેખાતી નથી. તો મિત્રો, આજે જીરોને લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.